Vadodara શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ મેન ફેકલ્ટી બિલ્ડિંગ ખાતે પ્રવેશ પ્રક્રિયાને લઈને હેલ્પ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓને સરળતા થાય તે માટે આ હેલ્પ સેન્ટર બનાવવામાં આવ્યું છે અને હેલ્પ સેન્ટર ખાતે એક હેલ્પલાઇન નંબરની પણ જાહેરાત કરવામાં આવી છે, જેના પર ફોન કરીને વિદ્યાર્થીઓ માહિતી મેળવી શકે. પરંતુ વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી હતી, કારણ કે આ નંબર તેઓ ડાયલ નહોતા કરી શકતા. નવ જ આંકડાનો નંબર હેલ્પલાઇન નંબર તરીકે જાહેર કરવામાં આવ્યો અને આ એક મોટી બેદરકારી સામે આવી છે. પ્રવેશ પ્રક્રિયા માટે આવતા વિદ્યાર્થીઓને ખૂબ જ હાલાકી પડતી હોય એનએસયુઆઈ સંગઠન અને આ અંગેની જાણ થતાં તેઓ દ્વારા આ અંગે વિરોધ પણ વ્યક્ત કરવામાં આવ્યો અને રોષ પણ વ્યક્ત કરવામાં આવ્યો. જ્યારે તેઓ પણ ત્યાં પહોંચ્યા અને આ નંબર ડાયલ કરવાની કોશિશ કરી તો ડાયલ ન કરી શક્યા, કારણ કે નવ જ આંકડાનો નંબર જાહેર કરવામાં આવ્યો હતો. એટલે એનએસયુઆઈ સંગઠન હેડ ઓફિસ ખાતે પહોંચ્યું ને જ્યાં રજૂઆત કરવામાં આવી એટલે ત્યાં આટલી મોટી બેદરકારી થઈ છે તે વિશે જાણ થઈ. એનએસયુઆઈ સંગઠન દ્વારા આ મામલે રોષ વ્યક્ત કરવામાં આવ્યો. ગઈકાલથી જ્યારે એડમિશનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ હોય, વિદ્યાર્થી મોટી સંખ્યામાં એડમિશનની પ્રક્રિયા માટે પહોંચી રહ્યા હોય અને તેવામાં આટલું મોટું બ્લન્ડર થાય એટલે વિદ્યાર્થીઓને હેરાનગતિનો જે સામનો કરવો પડી રહ્યો છે તેને લઈને એનએસયુઆઈએ રોષ વ્યક્ત કર્યો. તાત્કાલિક ધોરણે દસ આંકડાનો હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવે વિદ્યાર્થીઓ માટે તે અંગેની રજૂઆત કરી.
બારમાના સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહના રિઝલ્ટ જે છે તે ડિક્લેર Gujarat સરકાર દ્વારા કરી દેવામાં આવ્યા છે. જીકાસના પોર્ટલ પર વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરવાનું હોય છે, પણ તમે જોશો કે યુનિવર્સિટીમાં જે ગયા વર્ષે ધાંધિયા હતા તે આ વર્ષે પણ જોવા મળે છે. અહીંયા જીકાસ માટે વાત મોટી મોટી સત્તાધીશો દ્વારા કરવામાં આવી હતી કે અહીંયા અમે હેલ્પ ડેસ્ક મૂકીશું. અહીં હેલ્પ ડેસ્કના ઠેકાણા નથી. વિદ્યાર્થીઓ અહીંયા આવે છે તો એમને કહેવામાં આવે છે કે ભાઈ, તમે સોમવારે આવજો, કાલે આવજો. અહીંયા ટાઈમ પીરિયડ સાથે અહીંયા હેલ્પ ડેસ્કનો નંબર આપેલો છે કે તમે આ નંબર પર તમને કોઈ બી ક્વેરી હોય તો તમે પૂછી શકો છો. ફોન કોઈ ઉપાડતું નથી. સાથે સાથે જે અહીંયા ડિજિટ લખવામાં આવેલા છે તે નવ જ ડિજિટના છે. એટલે શું યુનિવર્સિટીના સત્તાધીશો વિદ્યાર્થીઓ સાથે મજાક કરી રહ્યા છે? જો ખરેખર એ લોકોને કામ કરવું હોય તો કેમ્પસમાં આવીને, કેમ્પસમાં ઊભા રહીને, વિદ્યાર્થીઓ સાથે જોડાઈને કામ કરવું પડશે. પણ આ તો ખાલી હેલ્પ ડેસ્ક મૂકવા ખાતર, નંબર બહાર કાઢવા પાછ બહાર મૂકવા માટે એ ખાલી બહાર પાડી દીધો છે. કોઈને કંઈ કામ કરવું નથી. આજના ટાઈમે પણ વિદ્યાર્થીઓ જે હોય છે ક્વેરી માટે અમારા પાસે આવતો હોય છે અને તે તેમના ઘરના બસોથી અઢીસો રૂપિયા પ્રાઇવેટ સાયબર કેફેમાં જઈને ભરતો હોય છે. યુનિવર્સિટીના સત્તાધીશો જ્યારે જીકાસુ પોર્ટલ ચાલુ થયું ત્યારે વાત કરવામાં આવી હતી કે બધી સિસ્ટમ અમે અહીંયાથી બધું ફોલો કરીશું, અહીંયાથી વિદ્યાર્થીઓને ફોર્મ ભરી આપીશું. તો હવે એમની વાતો ક્યાં ગઈ? હજુ તો શરૂઆત થઈ નથી. અત્યારે રોજના પચાસસો વિદ્યાર્થીઓ આવે છે. જ્યારે અહીંયા પાંચસો પાંચસો છસો છસો વિદ્યાર્થીઓ આવશે ત્યારે અહીંયા વિદ્યાર્થીઓના સત્તાધીશો શું કરશે, ક્યારે મેનેજ કરશે? ગયા વર્ષે પણ આ જીકાસની સિસ્ટમને લઈને એનએસયુઆઈએ ભયંકર વિરોધ કર્યો હતો અને માંગ કરી હતી કે જે એમએસયુનું પોર્ટલ ચાલતું હતું તેનાથી જ વિદ્યાર્થીઓને એડમિશન થવા જોઈએ અને તેનાથી જ પ્રવેશ પ્રક્રિયા થવી જોઈએ. આ વખતે પણ ચાલુ થઈ છે, જીકાસના માધ્યમથી ચાલુ કરવામાં આવી છે, પણ કોઈ બી જે ફેસિલિટી વિદ્યાર્થીઓ માટે હોય તે પૂરી કરવામાં નથી આવી. ફક્ત સરકારનો એક જ ઉદ્દેશ છે કે વિદ્યાર્થીઓનો ડેટા કઈ રીતે ઉઘરાવાય, અમારા પાસે ડેટા કઈ રીતે આવે. એમને કોઈ કામ કરવું નથી. જો કામ કરવું હોય તો ખરેખર મેદાનમાં આવીને એમને લોકોને કામ કરવું જોઈએ અને વિદ્યાર્થીઓની જે સમસ્યા છે તેને સમજવી જોઈએ.
જે રીતે કોઈ પણ નંબર હોય તે દસ આંકડાનો છે, પરંતુ નવ જ આંકડાનો નંબર આપવામાં આવ્યું છે, કેટલું યોગ્ય છે?
અહીંયા બહાર નોટિસ બોર્ડ પર ટાઈમ લખ્યો છે કે હેલ્પ ડેસ્કમાં તમે સાડા દસથી સાડા પાંચ સુધી તમે આવી શકો છો. સાથે સાથે એક કોન્ટેક્ટ નંબર બી બહાર પાડેલો છે, જેમાં તમે લખેલું છે કે કોઈ બી ક્વેરી હોય તો તમે પૂછી શકો છો. હવે કોઈ બી મોબાઈલનો ડિજિટ હોય છે તે દસ આંકડાઓનો હોય છે, અહીંયા ત્યાં લખ્યો છે નવ આંકડાઓનો છે. શું આ મજાક ચાલી રહી છે? વિદ્યાર્થીઓને તમે હેરાન કરી રહ્યા છો. આટલી મોટી ગફલતો, આટલી મોટી ભૂલો એ ખૂબ શરમજનક છે યુનિવર્સિટી માટે, યુનિવર્સિટીના સત્તાધીશો માટે. એટલે આ બધી વસ્તુઓ પર યુનિવર્સિટીએ ધ્યાન આપીને વિદ્યાર્થીઓના હિતમાં કામ કરવું જોઈએ.